ઉપલેટામાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ટાઉન હોલ ખાતે સેમિનારનું આયોજન કરાયું છે. LIC અને મામલતદાર કચેરી દ્વારા આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. વિમા સખી યોજના વિશે આ સેમિનારમાં વાત કરવામાં આવી અને LIC દ્વારા વિવિધ યોજના અંગે માહિતી પણ આપવામાં આવી હતી.
ભારત દેશના સન્માનીય વડાપ્રધાન સાહેબ દ્વારા 9 ડિસેમ્બર 2024ના રોજ વિમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના જે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તેના ભાગરૂપે આજ રોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને LIC ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજના વિશે વાતચીત થઈ, એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજરોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને LIC દ્વારા આ યોજનાની વિગતવાર જાણકારી આ બહેનોને આપવામાં આવી છે. આ યોજનામાં જોડાતા બહેનોને સરકારશ્રી દ્વારા દર મહિને સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે. ખૂબ સારી યોજના છે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું.
આજરોજ અહીંયા ઉપલેટા મુકામે આપણે જે બીમા સખી યોજના છે એ વિશે લોકોમાં જાગૃતિ કેળવાય અને ખાસ કરીને મહિલાઓને રોજગારી મળે એ હેતુથી આપણે એકત્રિત થયા છીએ. બીમા સખી યોજના એ બેઝિકલી સ્ટાઇપન્ડ બેઝ યોજના છે કે જેમાં પ્રથમ વર્ષે દર મહિને 7,000 રૂપિયા, બીજા વર્ષે દર મહિને 6,000 રૂપિયા અને ત્રીજા વર્ષે દર મહિને 5,000 રૂપિયા, એમ 3 મહિનાનું ટોટલ સ્ટાઇપન્ડ 2,16,000 થાય છે. આમાં 10 પાસ કોઈ પણ મહિલા જે સરકારી નોકરી ન કરતા હોય, જેનો પીએફ ન કપાતો હોય, એવી કોઈ પણ ગૃહિણી 18થી 70 વર્ષના આ યોજનામાં જોડાઈ શકે છે. એમાં સિમ્પલ એક આઈઆરડીએ ની પરીક્ષા પાસ કરવાની હોય છે અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આપ આ યોજનામાં જોડાઈ અને સ્ટાઇપન્ડ પ્લસ આપ જે વીમાનો વ્યવસાય કરો એનું કમિશન પણ આપને વધારાનું મળે છે. તો આ યોજનામાં ખાસ અપીલ એ છે કે 18થી 70 વર્ષની અને સરકારી નોકરી ન કરતા હોય અને જેનું પીએફ ન કપાતું હોય એવી બહેનોને જોડાવા ખાસ હું અપીલ કરું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પહેલ કરવામાં આવેલી.
આજે ઉપલેટા ખાતે ઉપલેટાના મામલતદાર શ્રી મહેતા સાહેબ દ્વારા અને એલઆઈસીના ઉપક્રમે એક સરસ મજાનો મહિલા બીમા સખી કેરિયર એજન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તાલુકાના બહેનોએ ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા એલઆઈસીના વિકાસ અધિકારી મિત્રો અને
એલઆઈસીના બ્રાન્ચ મેનેજર દ્વારા અને ખાસ કરીને મામલતદાર સાહેબ મહેતા સાહેબ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી. આ યોજના નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 9 ડિસેમ્બર 2024ના રોજ હરિયાણા દ્વારા લોન્ચ કરવામાં આવેલી હતી. જે બહેનોને આ યોજનાનો લાભ લેવો હોય એ બહેનો LIC ઉપલેટા શાખા કે જે શહીદ ભગતસિંહ ચોકમાં ત્રીજા માળે આવેલી છે, ત્યાં અમારા વિકાસ અધિકારી મિત્રો અથવા તો બ્રાન્ચ મેનેજર સાહેબનો સંપર્ક કરી શકે છે.